બનાસકાંઠા જિલ્લા પરીક્ષા સમિતિ, દ્વિતીય વાર્ષિક પરીક્ષા 2023, Dhoran 8, વિષય સામાજિક વિજ્ઞાન, કુલ ગુણ 80, સમય 3 કલાકનું પેપર. પહેલો પ્રશ્ન, પ્રશ્ન 1, વિકલ્પો, વિકલ્પોનો સાચો જવાબ આપો. ગુજરાતના કયા સમાજ સુધારક વિધવા સાથે લગ્ન કર્યા હતા? ગુજરાતના કયા સમાજના સુધારકે વિધવા સાથે લગ્ન કર્યા? તો નર્મદ જવાબ આવશે આનો જવાબ. લોર્ડ કર્ઝને પ્રદેશના બે ભાગલા પાડ્યા. કયા બે ભાગલા પાડ્યા? તો બંગાળના બે ભાગલા પાડ્યા. કાગડાની શૈલીના મહાન ચિત્રકાર, કાગડા શૈલીના મહાન ચિત્રકાર કોણ હતા? તો મોલારામ. નીતિ આયોગના અધ્યક્ષની હોદ્દાની રૂએ કોણ હોય છે? તો વડાપ્રધાન હોય. નીચેના પૈકી કયા પ્રાકૃતિક રેસા છે? તો આવશે શણ. ભારતમાં સાક્ષરતાનો સૌથી વધુ દર ધરાવતું રાજ્ય? તો કેરળ આવશે. નીચેના પૈકી કયા રોગ વિષાણુજન્ય રોગ છે? તો આવશે કોરોના, સૌથી મહામારી છે. માનવ અધિકારોની ઘોષણા કોણે છે? તો સંયુક્ત રાષ્ટ્રો કરે. બ, ખાલી જગ્યા પૂરવાની છે. ભારતના ન્યાયતંત્રની ટોચ પર ખાલી જગ્યા અદાલત હોય તો સર્વોચ્ચ અદાલત આવશે. સ્વામી વિવેકાનંદનું મૂળ નામ ખાલી જગ્યા હતું નરેન્દ્રનાથ દત્ત. ગાંધીજીએ ડુંગળી ચોરનું બિરુદ કોને આપ્યું? તો ગાંધીએ ડુંગળી ચોરનું બિરુદ મોહનલાલ પંડ્યાને આપ્યું. બાદામી ગુફા ખાલી જગ્યા રાજ્યમાં આવેલી છે? તો કર્ણાટકમાં આવશે. ગુજરાતના પ્રથમ મુખ્યમંત્રી ખાલી જગ્યા હતા ડૉક્ટર જીવરાજ મહેતા. ભારતના ખાલી જગ્યા અમદાવાદ ખાલી જગ્યા શહેરને ભારતનું માન્ચેસ્ટર તરીકે ઓળખવામાં ઉપમા મળી છે. તો એવું અમદાવાદ એક જ શહેર કે એને ભારતનું માન્ચેસ્ટર તરીકે ઓળખવામાં આવે છે. ભારતની કુલ વસ્તીના ખાલી જગ્યા ટકા લોકો ઔદ્યોગિક ક્ષેત્રે જોડાયેલા છે? તો 10% આવશે. ભૂમિ ઘસી પડવાની ઘટનાને શું કહેવાય? ભૂકંપ ના આવે, ભૂસ્ખલન આવે, બરોબર, ભૂસ્ખલન આવશે. ખરા ખોટા, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. ન્યાયની દેવીના એક હાથમાં ત્રાજુ અને બીજા હાથમાં બંદૂક છે. ખોટું. શું આવશે? એક ખોટું આવશે. શિક્ષણના અભાવના કારણે લોકોના સમાજમાં મળતા લાભોથી વંચિત રહી ગયા છે. તો જવાબ આવશે સાચું. ભારતે કલ્યાણ રાજ્ય બનવાનો સંકલ્પ લીધો છે. એનો જવાબ આવશે સાચું. સાયમન કમિશનના બધા સભ્યો ભારતીય હતા. ખોટું. પિઠોરા ચિત્રકલા એ ગુજરાતની ચિત્રકલા છે. સાચું આવશે. આજે ભારતમાંથી શીતળા રોગ નાબૂદ થઈ ગયો છે. સાચું આવશે.
વિશ્વમાં સૌથી વધારે વસ્તી ગીચતા ધરાવ દક્ષિણ પૂર્વ એશિયામાં છે, તો એનો જવાબ આવશે ખોટું. મહામારી જેવી આપત્તિ પૂર્વ આગાહી શક્ય છે, તો એનો જવાબ આવશે સાચું. નીચેના વિધાનોના કારણ આપવાના. વડી અદાલત કડીરૂપ સ્થાન છે, પાન નંબર 300, કોકમાં 9 હોય ને કોકમાં 321 છે. રાજારામ મોહન રાય ભારતના મહાન સુધારક હતા ગણાય છે, 98 પાન નંબર પર છે ગ્રાઇડમાં. Viceroy Lord Curzon, Lord Mountbatten ભારતના ભાગલા પાડવાનો નિર્ણય કર્યો, 134 પાના નંબર પર આપેલું છે. હવે આપણે જોઈશું જોડકા કયું બંધ બેસે. ભીમબેટકાની ગુફા ક્યાં આવેલી છે? મહારાષ્ટ્ર. નરસિંહગઢની ગુફાઓ તો મધ્યપ્રદેશ. ક્યાં? નરસિંહગઢની ગુફાઓ ક્યાં? મધ્યપ્રદેશ. બાદામી ગુફાઓ ક્યાં આવશે? કર્ણાટક. સીતાના વસલની ગુફાઓ ક્યાં આવશે? તમિલનાડુ. ફરતી પહેલાનો જવાબ આવશે કયો? ચોથો. બીજાનો જવાબ આવશે પાંચમો, ત્રીજાનો જવાબ આવશે બીજો અને ચોથાનો જવાબ આવશે પહેલો. ટૂંકા પ્રશ્નો. પ્રશ્ન 3 અ, એક બે વાક્યમાં ઉત્તર આપો. સ્વામી વિવેકાનંદનો મુખ્ય ઉપદેશો આપો. પાન નંબર 93 પર 2થી 3 વધારે એટલે પાન નંબર બરોબર. ભારતમાં ક્રાંતિકારી પ્રવૃત્તિના પ્રથમ પ્રેરણા વાસુદેવ બળવંત ફડકે, પાન નંબર 122 ઉપર હે. પ્રાચીન ભારતની કઈ વિશ્વવિદ્યાલય કલા શિક્ષણ અપાતું હતું? તો 150, તક્ષશિલા અને નાલંદા વિદ્યાપીઠ, તક્ષશિલા અને નાલંદા. ભારત દેશ ક્યારે સ્વતંત્ર થયો? 161 પાના નંબર, 15 ઓગસ્ટ 1947ના રોજ. વન આધારિત ઉદ્યોગો કયા છે? કાગળ ઉદ્યોગ, ઔષધ ઉદ્યોગ, ફર્નિચર ઉદ્યોગ, ઇમારતોનું નિર્માણ વગેરે વગેરે એ વન આધારિત ઉદ્યોગો છે. માનવી હંમેશા મેદાની વિસ્તારોમાં રહેવાનું શા માટે પસંદ કરે છે? માનવી હંમેશા મેદાની વિસ્તારમાં રહેવાનું પસંદ કરે છે ખેતી, ઉદ્યોગ અને સેવાની પ્રવૃત્તિ માટે. કુદરતી આપત્તિ શું છે? કુદરત દ્વારા થતી આપત્તિ, કુદરતી આપત્તિ, પાન નંબર 270. દીવાની દાવા કોને કહેવાય? મકાન, જમીન અને અન્ય સંપત્તિનો હક માટે જે લડવામાં આવે તેને દીવાની દાવા તરીકે ઓળખવામાં આવે. આધુનિક સમાજમાં કઈ કઈ બાબતોનું પરિવર્તન થઈ રહ્યા છે? તો એનો જવાબ આવશે આર્થિક, સામાજિક, રાજકીય અને સાંસ્કૃતિક. ભારતે કેવું રાજ્ય બનાવવાનો સંકલ્પ? 337 પાનામાં કલ્યાણ રાજ્ય બનાવવાનો સંકલ્પ કર્યો છે. પ્રશ્ન 4, નીચેના આપેલા પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો. તો પહેલું, 19મી સદીમાં ભારતે કયા કયા સામાજિક અનિષ્ટો દૂષણો પ્રવર્ત્યા હતા? પાન નંબર 91, કોકમાં 96 પાન નંબર એમ. ગાંધીજીએ મોહનલાલ પંડ્યાને ડુંગળી ચોરનું બિરુદ શા માટે આપ્યું? આ 100% પૂછાશે, પાન નંબર 133 ઉપર. સ્વતંત્ર ભારતની સામે કયા કયા પડકારો હતા? તો પાન નંબર 101. મહામારી બચવાના ઉપાયો, આ પરીક્ષામાં 100% પૂછાશે, 277. ન્યાયતંત્ર એ મુખ્યત્વે કયા કયા કાર્યો કરે છે? 317. શિક્ષણથી વંચિત રહેતા વ્યક્તિને કેવી રીતે સમસ્યાઓ સામનો કરવો છે? તમે લખી શકો. સ્પેશિયલ ઇન્ડસ્ટ્રીયલ ઝોનને ઉદ્યોગ કયા કયા લાભો થાય છે? પાન નંબર 5.
પ્રશ્ન 5, મોટા પ્રશ્નો પાનનો, મોટા પ્રશ્નો છે. પહેલો પ્રશ્ન 1થી 5 એ ગમે તે 3 લખવાના છે, બરોબર? ને એના પછી બ જોડકા, શું કહેવાય, નકશો. નકશા રાજધાની દિલ્હી ક્યાં આવેલું ભારતના નકશામાં વચ્ચોવચ વચ્ચેથી ઉપર. લક્ષદ્વીપ ભારતના નકશાની સાઈડમાં ખૂણામાં. અરબ સાગરે નીચેના ભાગમાં. લોખંડ પ્રોડક્ટ જમશેદપુરા. ભારતમાં સૌથી વધુ સાક્ષર ધરાવતું રાજ્ય કેરળ, બરોબર? પેપર વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને લાઇક એન્ડ સબસ્ક્રાઈબર કરવા વિનંતી.